Malaria ખાતાના કર્મચારીની વયની મર્યાદા પૂરી થતા વિદાય સમારંભ યોજાયો. ડભોઈ નગરપાલિકા મેલેરિયા શાખાના કર્મચારી પુરુષોત્તમ આર પટેલની વય મર્યાદા પૂરી થતા નગરપાલિકાના પદાધિકારીઓ અને મેલેરિયા શાખાના કર્મચારીઓ ઉપસ્થિતિમાં વિદાય સમારંભનું આયોજન કરાયું હતું. ડભોઈ નગરપાલિકા મેલેરિયા શાખામાં ઓગણત્રીસ વયથી ફિલ્ડવર્ક તરીકેની ફરજ બજાવતા કર્મશીલ, મહેનતુ અને નગરના લાગણીશીલ એવા પુરુષોત્તમ દાસ પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી પોતાની ફરજ નિભાવી હતી. જ્યારે કોરોના કાળના કપરા સમય દરમિયાન પણ પોતાની જાનની ચિંતા ન કર્યા પોતાની ફરજ નિભાવી હતી. સાથે જ્યારે પણ કુદરતી નાની મોટી આફતો જેવી કે તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ, હાથીપગો જેવી ગંભીર બીમારીઓનો પણ વાવર ફેલાવતા ત્યારે પણ આવા કપરા સમયે તડકો, છાંયડો, વરસાદ, પાણી જોયા વગર મેલેરિયા શાખા સહિત પુરુષોત્તમ દાસે પણ ખડે પગે રહી દરેક પગલાંનો સામનો કરી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી છે. જ્યારે આવા સાહસિક કર્મચારી ફરજ મુક્ત થતાં મેલેરિયા શાખાને એક મોટી ખોટ સાલશે. જ્યારે આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જય કિશન તડવી, પ્રમુખ બિરેન શાહ, મહેશ એચ વસાવા, મેલેરિયા શાખાના ઇન્ચાર્જ રાજેશ કટારિયા તેમજ અન્ય નગરપાલિકા અને મેલેરિયા શાખાના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહી રિટાયરમેન્ટ પુરુષોત્તમ દાસનું ફૂલહાર કરી સન્માન કરાયું હતું. સાથે તેઓને મોમેન્ટો ભેટ આપી વિદાય આપતા પ્રસંગે તમામ કર્મચારી આંખો ભીંજાઈ હતી.
મેલેરિયા શાખાના કર્મચારી પરસોત્તમ દાસ ઉર્ફે દાસ આજે રિટાયરમેન્ટ ભાઈ રિટાયરમેન્ટ થઈ છે, એટલે એમનો વિદેશ થવાનો રાખવામાં આવ્યો હતો. હવે મેલેરિયા શાખા પાસે, એટલે નગરપાલિકાની ટીમની અંદર પાંચ જ જણા આવે, ચાર જ જણા રહ્યા છે. એટલે હું આ તબક્કે દાસને અભિનંદન આપું છું ને હવે ઘરમાં થોડા સ્વસ્થ રહે, મસ્ત રહે અને ફેમિલી સાથે સમય કાઢે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને જ્યારે બી જરૂર પડે મેલેરિયા શાખાને, કેમ કે સ્ટાફ ઓછો છે એટલે, તો દાસ રાજેશભાઈના હાથ મજબૂત કરશે એવી મારી નમ્ર વિનંતી છે એમને, ને નગરપાલિકાના હાથ આગળ લંબાવશે.